નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. અમે આજે જે વાર્તા લઈને આવ્યા છીએ એનું નામ છે મોતની સાથે પ્રીતડી. અને જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અમારી નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. આશરે 300 વર્ષ પહેલાંની વાત છે. પાલીતાણાની ગારિયાધારવાળી ગાદી ઉપર કોંધાજીના કુંવર Shavaj gohil રાજ કરે છે. 18એક વર્ષની ઉંમર હતી. લોહીના ટીપે ટીપામાંથી જુવાની પુકાર કરતી હતી. મને મરવા દે, મોતની સાથે રમવા દે. જુવાનીમાં મોતની સાથે પ્રીતડી બાંધવાના અને મરવાના અને મારવાના કોડ જાગે છે. એક દિવસ કચેરીમાં દરબારના વૃદ્ધ મામા ને દમ ચડ્યો, શ્વાસ ચડ્યો. ઉધરસ ખાતા ખાતા મોંમાંથી લાળ પડી ગઈ. સવાજીએ મોં મલકાવીને કહ્યું, અરે મામા, આ ઘડપણ માણસને કઈ રીતે જીવવું ગમતું હશે? આ શ્વાસ ચડે, નાકમાંથી પાણી વહ્યું જાય, મોઢામાંથી લાળ પડે, એમાં જીવવાની શું મજા આવે? પછી તો મામા બોલ્યા, ભાઈ શું કરવું, મોત આવે તો છુટકારો થઈ જાય. અમારે પણ કંઈ વધારે જીવવું નથી હવે. અરે મામા, મોત તો આપણે બોલાવીએ ત્યારે હાજર હોય, ઈશ્વર ક્યાં આડા હાથ દે છે એમાં? અરે બાપ, એ તો વાતો થાય, પ્રાણ કાઢવા એ ક્યાં કંઈ રમતની વાત છે? નાના મામા, વાત નહીં, સાચું કરીને બતાવું. લ્યો, પ્રતિજ્ઞા કરું છું કે આજથી 30 વર્ષ પછી મારો દેહ હું પાડી નાખીશ. આખી કચેરીના મોઢા કાળા થઈ ગયા હતા. સૌ સમજતા હતા કે સવાજીની પ્રતિજ્ઞા એટલે જાણે લોઢે લીટી કરી હોય. મામીને મરવા જેવું થઈ પડ્યું. સવાજીના બહેન સાસરે હતા, ત્યાં તેમને ખબર પડી અને પછી બહેન ગારિયાધાર આવ્યા. ભાઈની પાસે કાપડાની માગણી કરી. ભાઈ કહે, બેન બોલ, જે માગે તે આપું. બેન તો માગ્યું, ભાઈ હું માગું છું કે તું 5 વર્ષ વધુ દેહ તારો રાખ, પછી તું તારો દેહ ત્યાગ કરી દેજે.
હસીને સવાજી બોલ્યા, અરે બેન, મૂર્ખી છો, 5 વર્ષ વધારે જીવું તે મારી પાસે ઉલટાનું કાપડું લીધું કહેવાય. માટે જ 30 વર્ષમાંથી 5 વર્ષ કાપડાના કરીને તને આપું છું. એટલે હવે હું 30ને બદલે 25 વર્ષે મારો દેહ ત્યાગ કરી દઈશ. અને ધ્રુસકે ને ધ્રુસકે રોતી બહેન ત્યાંથી ચાલી નીકળી. ભાઈ જે બોલ્યો એમાં કંઈ ફરે એવું હતું નહીં. ભાઈને બરાબર ઓળખતી હતી. મોતની વાટ જોતા જોતા સવાજીના વરસ વીતવા લાગ્યા, પણ ધીંગાણાનું ટાણું જ ન આવે. ક્યાંક યુદ્ધ કરવું છે, પણ યુદ્ધ કરવાનો સમય જ નથી આવતો. શું કરવું, કેમ કરવું, એવા બધું મનમાં ચાલી રહ્યું હતું. અનેક ઠેકાણે મસ્તી કરવા જાય, પણ કોઈ એની સાથે લડવા તૈયાર જ ના થાય. પછી પોતાના વાવણી ગામને પાદર એક ડુબાણિયા નામે એક મોટો ભયંકર કૂવો છે. એના ઉપર એક વેત પહોળું પાટિયું મૂકીને પોતે પાટિયા ઉપર ઘોડો હાંક્યો, એમ સમજીને કે પાટિયા ઉપરથી ઘોડો લથડે અને કૂવામાં ડૂબી જાય તો હું મારો જીવ કાઢી નાખું. કારણ કે યુદ્ધ કરવું છે, પણ યુદ્ધ કરવું કોની સાથે? અને આપઘાત કરવા કરતાં તો આવી રમત રમતમાં જીવ નીકળી જાય તો વધુ સારું. પણ એમાંય ઘોડો એક વેત પાટિયા ઉપરથી જરા પણ ડગ્યો નહીં. પછી એક દિવસ સવાજીએ ભાંદરને કોઠેથી જેતપુરના કાઠિયાણીઓની હરણ કર્યું. બાઈઓને ગારિયાધાર લાવીને સગી બહેનોની જેમ રાખી. ગારિયાધારને પાદર એક દિવસ કાઠીઓની જંગી ફોજ આવીને ઊભી રહી. સવાજી તો યુદ્ધ કરવા માટે ઝંખતા હતા, એટલે Shavaj gohil રણસાજ સજીને હાજર થયા. સામસામે બે હાર કરીને કાઠિયાઓની ફોજને ખુલ્લે શસ્ત્ર ઊભી કરી અને સામે ઊભા રહીને સવાજીએ કહ્યું, સુરવીરો સાંભળો, તમારી તલવારો બરાબર વાપરજો. તમારી ફોજ સોંસરો હું ઘોડો લઈને નીકળું છું. તમારી બાઈઓને મેં મન વચન કાયાથી મા બહેન ગણી હોય તે સાબિત કરવું છે આજે. એવું કહીને સવાજી ગોહિલે કાઠીઓની ફોજ વચ્ચે પોતાનો ઘોડો નાખ્યો. સામે તલવારોની ઝીંક બોલતી હતી, પણ સત્યવાદી ઘોડેસવાર સાવ કોરે કોરો સામે કોઠે નીકળી ગયો. કાઠીઓની તલવાર સામ સામે જ અથડાઈ.
સામે પડખેથી ફરીવાર સવાજી ગોહિલ બોલ્યા, સુરવીરો, આખા જગતની બાઈઓને મેં જો મન વચન કાયાથી મા બહેન ગણી હોય એવું હવે સાબિત કરવું છે. એમ કહીને પાછો ફોજ વચ્ચે ઘૂસ્યો. ખડીંગ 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 એમ કાઠીઓની તલવારો સામે સામે અથડાવા લાગી. સવાજી ગોહિલ સહી સલામત બહાર નીકળી ગયા. પછી બોલ્યા, હવે તો સુરવીરો સ્વર્ગને માર્ગે મને વળાવવા આવો. એકલો સવાજી આખી ફોજ સાથે લડીને મરી ગયો. આજ એના બિરદાવલીઓ ગવાય છે. કોંધા ઉત્સવે અખિયાત કીધી, જુગે જુગ વંચાણે ખાત જાકી, કુવા પર હાંક્યો અસવ જીવ તરણો કરી. ભુવો વરસ 25 ગોહિલોનો એક વંકો એ નાર. કોધાજીના પુત્ર સવાજીએ એવું કામ કર્યું કે એની કીર્તિ જુગે જુગમાં વંચાય છે, ગવાય છે. જીવતરને ત્રણા સ્વરૂપ ગણીને કૂવા ઉપર ઘોડો હાંક્યો અને આખરે 25 વર્ષે તો એનો દેહ છોડી જ દીધો. મિત્રો, જો અમારી વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી નવી વાર્તાઓ લઈને આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય સિયારામ.